તો હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં છું. તો આજે આપણે આવ્યા છીએ મેલડી માતાજીના દર્શન કરવા. તો જુઓ, તમને બતાવું. તો જુઓ, આ રીતના મેલડી માતાજીનો દરવાજો છે અહીંયા અને સરસ બે બોકડા છે અહીંયા, જે માતાજીનો સ્વાર કે અસવાર. તો જો, આ રીતના માતાજીનો અસવાર છે. તો જો, જય શ્રી આર્ય છે, દર્શન કરવા આવી છે, દર્શન કરવા આવી છે.
તમે માનો આવું?
તો આપણે અંદર અંદર જઈશું હવે. તો આ રીતે જો આખો નજારો છે, સુંદર મજાનો. બગીચો છે સરસ મજાનો આ બાજુ. આ બાજુ શું છે? કાંઈક બેઠક બેઠક માટે છે હોલ.
નદીના ઢાળવાળા મેલડીમાં કેવાય.
નદીના કાંઠાવાળા મેલડીમાં.
નદીના કાંઠાવાળા.
નદીના કાંઠાવાળા મેલડીમાં કહેવાય.
હોય છે. ત્યાં કયું ગામ કહેવાય પાછું?
અહીંયા ચપ્પલ તો કાઢી નાખી, ત્યાં માતાજી પાસે ન પહેરીને જવાય.
એવું છે?
હા.
જય મેલડીમાં, રક્ષા કરજો.
તો બધા મિત્રોને હવે મેલડીમાંના દર્શન કરાવું છું. બધા જ મિત્રો દર્શન કરી લો મેલડીમાંના. નદીના કાંઠાવાળા મેલડીમાં, ધાક ધાડા મેલડીમાં છે.
જય મેલડીમાં, રક્ષા કરજો.
તો બધા જ મિત્રો દર્શન કરી લેજો મેલડીમાંના. તો આ રીતે આખી જગ્યા છે મેલડીમાંની. તો આ દેખાય છે, આ બાજુ ગેટ છે માતાજીનો અંદર પ્રવેશ કરવાનો અને આ રીતની જગ્યા છે આખી. સરસ જગ્યા છે અને કેટલું સરસ લીલું લીલું છે બધું. આ બાજુ વડલા છે. તો માતાજીના દર્શન કર્યા, ખૂબ મજા આવી. તો મળીશું એક નવા બ્લોગમાં, ત્યાં સુધી જય મેલડીમાં.